અંકલેશ્વર-વાલિયા માર્ગ પર સમારકામને યુદ્ધના ધોરણે કામગીરી, રોડ પર આવતા નાળા પણ પહોળા કરાશે. ઠેર ઠેર ડાયવર્ઝનને લઈને વાહન ચાલકો પડતી આપડા.
અંકલેશ્વર વાલિયાને જોડાતા માર્ગના નવીનીકરણની કામગીરી સાથે રોડ પરના નાળા પણ પહોળા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના પગલે ઠેર ઠેર ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતો માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો, ત્યારે 37 અતિવાસ્તવવાદીઓ માર્ગના સમારકામ માટે 50 રૂપિયા કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે માર્ગના સમારકામની કામગીરીનું સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ બાદ યુદ્ધના ધોરણે માર્ગના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ માર્ગ ઉપર આવતા નાના મોટા નાળા પણ પહોળા કરવામાં આવી રહ્યા છે, જેને પગલે કેટલાક સ્થળે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. ડાયવર્ઝનના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.